અમરેલી નગરપાલિકાની ઘોર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. શહેરના મુખ્ય ગણાતા જિલ્લા પંચાયત રોડ પર છેલ્લા કેટલાક વર્ષોથી દર બે પાંચ દિવસે ગટરના પાણી ઉભરાવવાની સમસ્યા સર્જાઈ છે. ગટર મેન્ટેનન્સના નામે લાખો રૂપિયાના બિલો ફાડતા હોવા છતાં ગ્રાઉન્ડ લેવલ પર કામગીરી શૂન્ય હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. જિલ્લા પંચાયત બિલ્ડિંગની બાજુમાં જ ગંદા પાણી ઉભરાઈને રોડ પર વહેતા થતા વેપારીઓ, ગ્રાહકો અને રાહદારીઓ ભારે દુર્ગંધથી પરેશાન છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી. વેપારીઓએ તાત્કાલિક પાઇપલાઇન રિપેર કરી આ નગરપાલિકામાંથી કહી શકાય કે નરકાગારમાંથી મુક્તિ અપાવવા માંગ કરી છે.
મારું નામ કલ્પેશ સોજિત્રા. આ અમારે દર અઠવાડિયે આ પ્રશ્ન રહે છે નગરપાલિકાનો. અને આ જો તમે પાણી લાગત જોઈ જવો તો જુઓ, આ પાણી દુર્ગંધ એટલી મારે છે. નગરપાલિકાવાળા કોઈ ધ્યાન નથી દેતા. ત્રણ ચાર દિવસ ત્રણ ચાર બોમ્બા લઈને આવે પણ કોઈ કામ હરખું વ્યવસ્થિત થતા નથી. આ ઢાંકણા તૂટી જાય, ઢાંકણા દસ દિવસે બદલાવા આવે છે. અને આગળ એક આપણે ઢાંકણું તૂટી ગયું છે, ત્યાં કેવડો મોટો ખાડો, ત્યાં ઢાંકણું અત્યારે બદલ્યું નથી હજી. તો આ પ્લીઝ રિક્વેસ્ટ કરીએ છીએ અને કે આ વસ્તુ જલ્દી કામ પતાવે એમ.
શું તકલીફ છે અત્યારે? શું
આ પાણીની જોણ લાગત આમ.
જે મનીષભાઈ, જિલ્લા પંચાયત રોડ ઉપર અવારનવાર આ ગટરના પાણી ઉભરાય છે, શું છે?
આમ તો અમરેલી નગરપાલિકામાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી અમરેલી શહેરના લોકો અને અમરેલીના વેપારીઓ છે હેરાન પરેશાન થઈ ગયા છે. આ ગટર વ્યવસ્થા ભાજપના રાજમાં સદંતર ફેલ ગઈ છે. આ ગટર વ્યવસ્થામાં ભાજપના નેતાઓ કરોડો રૂપિયા છે એ ખાઈ ગયા છે. હવે દર મહિને લાખો રૂપિયા ગટરનું મેન્ટેનન્સ કરવાના બિલ ઉધારાય છે, છતાં પણ આ જિલ્લા પંચાયત રોડે દર બે ત્રણ દિવસે ગટરના ગંદા પાણી રોડ ઉપર ઊભા રોડે ચડે છે. જેથી આ સરદાર શોપિંગ સેન્ટર જે છે જિલ્લા પંચાયત રોડ ઉપર આવેલું, ત્યાંના વેપારીઓ આનાથી ત્રાહિમામ પોકારી ગયા છે. ગટરના ગંદા પાણી બહાર નીકળવાથી, ઉભરાવાથી વેપારીઓને પોતાની દુકાનમાં બેસવું, વેપાર કરવો અઘરો થઈ ગયો છે અને ગ્રાહક છે, કસ્ટમર છે, એને પણ વેપારીઓ પાસે જવું, દુકાને જવું પણ અઘરું થઈ ગયું છે.